છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના લાછરસ, કાનાકુવા અને તળેટીના વિદ્યાર્થીઓ સ્કૂલે ચાલતા જવા મજબૂર બન્યા. સંખેડા તાલુકાના લાછરસ, કાનાકુવા, તળેટી ગામના સાઠથી સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ ભાટપુર સ્કૂલમાં ભણવા માટે ચાલીને જતા મજબૂર બન્યા છે. દરરોજ છ થી સાત કિલોમીટર ભણવા માટે ભાટપુર ગામેથી સ્કૂલમાં ચાલીને જવું પડ્યું હોય છે, ત્યારે બસની વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે.
સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે, બધા બાળકો છે નાના, અને એમને રૂટિનમાં સવારમાં નવથી દસ માટે જે લાછરસ, તલેટી છે, કાનાકુવા અને રામસરી, સારંગપુર જે કોઈ વસાહતો છે બીજી કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે, તો એમને નવથી દસ માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી શકે એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે વિદ્યાર્થી હાલની પોઝિશનમાં જે બસ બંધ થવાના કારણે અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા સ્કૂલે પણ આવે છે, અમુક છગરાઓમાં લટકીને પણ આવે છે, અને તો વિદ્યાર્થી જે કંઈ ઘરેથી શાંતિથી નીકળે છે, પરંતુ રસ્તા પર ઊભા રહી અને ચાલીને એમનું જે કંઈ સ્કૂલમાં ટેમ આપવાનો હોય છે, એમની જે હાલત છે એ એકદમ ગંભીર, મતલબમાં જે ભણવાનો ક્લાસ શરૂ થાય છે તો થાકના કારણે વિદ્યાર્થી ભણી પણ નથી શકતું સારું. અને જે એમને જે રૂટિન કે સાંજે આવવાનો સમય છે, સાંજે સાડા ચાર સાડા ચારથી પાંચ વાગ્યા, તો પણ એમને સાધનની એટલી બધી અગવડતા પડે છે, તો એના કારણે એમને બસ સાંજે પણ ચાલતી હતી એ પણ બંધ છે હમણાં, તો એ પણ શરૂ કરાય એવી સરકારને નમ્ર વિનંતી. અને જે ગઈ સાલ જે કોસિંદ્રા સ્કૂલમાં જે બનાવ બન્યો થયો, જે છોકરીઓ સાથે, નાની બાળકીઓ સાથે, એ બનાવ પાછો ના બની શકે એના માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, જે પાછી બસ મતલબ બંધ થઈ છે એને ફરીથી શરૂઆત કરી શકે અને રેગ્યુલર માટે શરૂ રાખે અને ટાઈમસર અને વિદ્યાર્થી એ વિદ્યા પૂરું શિક્ષણ પૂરું મેળવી શકે અને કાયમ માટે રેગ્યુલર નિશાળે જાય અને રજા પણ ના પાડી શકે, કારણ કે વરસાદનો પણ માહોલ છે એના કારણે રજા પડે છે, કારણ કે સગડા સગડાવાળા લોકો છે ને કે વરસાદના કારણે અમુક નથી આવતા અને બસ હોય તો સારી સુવિધા છે વિદ્યાર્થી માટે.
તમારું નામ બોલો.
મારું નામ છે ભીલ કિરણભાઈ રવિદાસ અને હું મારું ગામ છે કાનાકુવા.
ભાટપુર પ્રાથમિક શાળા ગુજ સાર્વજનિક ભાટપુર શાળામાં બાળકો જાય છે ભણવા, તો ખરેખર એમને બસની વ્યવસ્થા થવી જોઈએ. તો ચાલતા હશે બાળકો, એને લેસન નહીં થતું કે ટાઈમે આવી નહીં શકતા, તો ચાલતા કેટલું આવી શકે? તો ખરેખર અમારે અહીંયા કોસિંદ્રા જે બનાવ બન્યો હતો, છોકરીઓની છેડતી થઈ હતી, એવો બનાવ ના બને એના માટે અમારે બસની વ્યવસ્થા જોઈએ છે.
અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર છે અને અમારે રોજ અહીંથી છથી સાત કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે સાત સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ છે.
સારંગપુર અને રામસરી અને કાણાકુવા વિદ્યાર્થીઓ છે અમે, અને અમારે બહુ તકલીફ થાય છે બસ મૂકવા, એટલે બસ મૂકવાની સરકારશ્રીને.
સરસ.
અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે. અમારે બસની વ્યવસ્થા નથી, એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે. અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી અમે, બેલ પડી જાય ત્યારે પહોંચીએ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કે કોસિંદ્રામાં જે બનાવ બન્યો એ અમારે અહીંયા ના બને, એટલે બસની વ્યવસ્થા કરે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.